ભારતીય સનાતન સંસ્કૃતિમાં યજ્ઞનો આગવો મહિમા છે, ત્યારે ભારતની યજ્ઞ પરંપરા શીખવે છે કે સર્વે કંઈક ભગવાનને અર્પણ કરી ભોગવજો. ત્યારે યજ્ઞમાં અર્પણ કરીને પ્રસાદ લેનાર મોક્ષ પામે છે. આ વાક્ય અન્ય નહીં પરંતુ આપણા હિન્દુ ધર્મના પુસ્તક એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર લખ્યા છે. ત્યારે યજ્ઞ એ પરમાત્માનું સ્વરૂપ છે, આ વાક્ય ઉપનિષદોના પણ છે. ત્યારે ગુજરાત સદૈવ જેમનું છે એવા ભગવાન સ્વામિનારાયણે ગામો ગામ અહિંસક યજ્ઞો કરાવીને ભારતીય સંસ્કૃતિની યજ્ઞીય પરંપરાનો ખૂબ મહિમા વધાર્યો છે. તે તેમની ગુણાતીત પરંપરાને પણ એ જ યજ્ઞીય પરંપરા વિસ્તરે છે. આજથી બસો પંદર વર્ષ પૂર્વે પોષી પૂર્ણિમાના પવિત્ર અને ઐતિહાસિક દિને ડભાણમાં વિશ્વ શાંતિ મહાવિષ્ણુ યાગ કરીને ભગવાન સ્વામિનારાયણે અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીને દીક્ષા આપી હતી. ત્યારે આ પ્રસંગે અપૂર્વ સ્મૃતિ રૂપે આજે ત્રણ જાન્યુઆરી શનિવારના રોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પાવન ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતે વિશ્વ શાંતિ સત્સંગ દીક્ષા મહાયાગનું આયોજન BAPS Swaminarayan મંદિર, શાહીબાગ, યોગીજી મહારાજ હોસ્પિટલ ગ્રાઉન્ડમાં પ્રમુખ વાટિકા ખાતે કરવામાં આવ્યું. તે સાંજે ચારથી રાત્રિના આઠ સાંજે ચારથી આઠ રાત્રિના આઠ વાગ્યા સુધી ચાલેલા આ મહાયજ્ઞમાં જુદા જુદા વિસ્તારના હજારો હરિભક્તોએ યજ્ઞમાં ભાગ લીધો હતો.
તથા એકસ્યૈવાપि સિદ્ધાંત એવં ન એકતા સદા. ॐ સ્વામિનારાયણાય અક્ષરપુરુષોત્તમાય સ્વાહા. સિદ્ધાંત.